નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પેટા ચૂંટણીના જંગમાં કુલ 93 ઉમેદવારો મેદાનમાં. આવતીકાલથી શરૂ થશે ગણપતિ ઉત્સવ, છેલ્લી ઘડીની તૈયારીઓમાં લાગ્યા આયોજકો. આવતીકાલથી રજૂ થશે ગુજરાતી ફિલ્મ આપણે પણ ધીરુભાઈ. ધ સ્પોર્ટ્સ ગુરુકુળ વાયએમસીએમાં રમતગમતની પ્રવૃત્તિનું સંચાલન કરશે. ગીરનાર શિરોમણી એવોર્ડ 10 ગુજરાતીઓને અર્પણ કરાશે. આગામી 13 સપ્ટેમ્બરે વડોદરા લોકસભાની બેઠક અને વિધાનસભાની 9 બેઠકો મળીને કુલ 10 બેઠકોની પેટાચૂંટણી યોજાનાર છે, જેના માટે આ ગઈકાલે ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસ સુધી વડોદરા માટે 9 અને વિધાનસભા માટે 84 મળીને કુલ 93 ઉમેદવારી પત્રો ભરાયા હતા. વડોદરા લોકસભા બેઠક પરથી ભાજપના રંજનબેન ભટ્ટ અને કોંગ્રેસના નરેન્દ્ર રાવતે ઉમેદવારી પત્ર ભર્યું હતું. અતુલ પટેલે ભાજપના ડમી ઉમેદવાર તરીકે તો અમિત રાવતે કોંગ્રેસના ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યા હતા. વડોદરા બેઠક પરથી કુલ 8 ઉમેદવારી પત્ર ભરાયા છે, જ્યારે મણિનગર વિધાનસભા બેઠક પરથી ભાજપના સુરેશ પટેલ અને કોંગ્રેસના જતીન કેલ્લાએ સત્તાવાર ઉમેદવાર હતા. અમુલ ભટ્ટે ભાજપના ડમી ઉમેદવાર અને ચેતન કેલ્લાએ કોંગ્રેસના ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યા હતા. મણિનગર વિધાનસભાની બેઠક પરથી કુલ 6 ઉમેદવારી પત્ર ભરાયા છે. રંજન ભટ્ટ, નરેન્દ્ર રાવત, સુરેશ પટેલ, જતીન કેલ્લા વગેરે ઉમેદવારોએ વાતે ગાતે ઉમેદવારી પત્ર નોંધાવી હતી. ટંકારા વિધાનસભા બેઠક પરથી ભાજપ કોંગ્રેસના સત્તાવાર અને ડમી ઉમેદવારો, ખંભાળિયા વિધાનસભા બેઠક પરથી કુલ 10 ઉમેદવારો, માંગરોળ વિધાનસભા બેઠક પરથી કુલ 5 ઉમેદવારો, ડીસા વિધાનસભા બેઠક પરથી કુલ 10 ઉમેદવારો, આણંદ વિધાનસભા બેઠક પરથી કુલ 7 ઉમેદવારો અને માતર વિધાનસભા બેઠક પરથી કુલ 8 ઉમેદવારો અને લીમખેડાની અનુસૂચિત જનજાતિ માટેની બેઠક માટે કુલ 4 ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. હવે જોવાનું રહ્યું કે કોણ કોની સામે જીતે છે અને પરિણામ શું રંગ લાવે છે.
હંમેશા મણિનગરમાં પૂર્ણ સમયનું કામ કરવા માટેની અમારી ભારતીય જનતા પાર્ટીના જે દરેક કાર્યકર્તાની હોય છે, એને પદ મળે, કોઈ પણ જાતની જવાબદારી મળે, એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક સેવક બનીને કામ કરતો હોય છે. એ જ રીતે પાર્ટીની કલ્પના મુજબ અને આદરણીય અમારા વડાપ્રધાનશ્રીની કલ્પના મુજબ એક સેવક તરીકે હું મણિનગરની પૂર્ણ સમય આપી અને સેવા કરું.
આવતીકાલથી દુંદાળા દેવ ગણપતિનો ઉત્સવ એટલે કે ગણેશ ઉત્સવનો પ્રારંભ થનાર છે, જેને લઈને સમગ્ર શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેમાં વિવિધ પ્રકારની ગણેશજીની મૂર્તિઓ વેચનારા લોકો સુભાષ બ્રિજ, લાલ દરવાજા, મણિનગર, ગુલબાઈ ટેકરા, અમરાઈવાડી જેવા વિસ્તારોમાં પોતાના ડેરા તંબુ તાણી દીધા છે. આ વખતે પૌરાણિક અને આધુનિક એમ બે પ્રકારની મૂર્તિઓનું વેચાણ થઈ રહ્યું છે. આ મૂર્તિઓમાં પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ જાહેર ગણેશ ઉત્સવ માટેના પંડાળોમાં પણ તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, જેમાં વિવિધ પ્રકારની થીમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. છેલ્લી ઘડીની તૈયારીઓમાં લાગેલા આયોજકો બાપાને વધાવવા માટે કોઈ પણ કસર છોડવા માંગતા નથી. શુક્રવારથી શરૂ થનાર રાજકોટ JMJ motion picture રાજકોટના ગુજરાતી નિર્માતા અને ગુજરાતી કલાકારો દ્વારા રજૂ થનારી ફિલ્મ આપણે ધીરુભાઈ ગુજરાત સહિત દેશ વિદેશના મુખ્ય શહેરો મુંબઈ, જયપુર, ઇન્દોર, સિડની સહિત દુબઈમાં મલ્ટીપ્લેક્સના થિયેટરોમાં પ્રેક્ષકોને પેટ પકડીને હસાવી નિર્દોષ મનોરંજન પૂરું પાડશે. ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવનાર વ્રજેશ હિરજીએ જણાવ્યું કે ફિલ્મમાં એક કોલેજિયન યુવાનની કથા છે, જે જાણીતા ઉદ્યોગપતિ સ્વર્ગસ્થ ધીરુભાઈની જેવી જ જ્વલંત સફળતા મેળવવાના સ્વપ્ન સેવી રહ્યો છે. જીવનમાં અનેક ચડતી પડતીઓનો સામનો કરવો પડે છે, પરંતુ ખંતપૂર્વક કાર્ય કરવાથી અવશ્ય સફળતા મળે છે, તે સંદેશો આ ફિલ્મ દ્વારા આપવામાં આવ્યો છે. ફિલ્મના ડિરેક્ટર પ્રોડ્યુસર ગુજરાતી ફિલ્મ પ્રેક્ષકોને આકર્ષે તે માટે ઘણું બધું વૈવિધ્યપૂર્ણ અમે રજૂ કરી રહ્યા છીએ. આપણે તો ધીરુભાઈ ફિલ્મમાં આવી જ કંઈક વાર્તા દ્વારા પ્રેક્ષકો આનંદથી હાસ્યમાં તરબોળ થઈ જશે તેમ વડોદરા ફિલ્મની અભિનેત્રી જયકા યાજ્ઞિકે જણાવ્યું. મૂળ વેરાવળની વતની અને ફિલ્મની મુખ્ય ભૂમિકા એવી ભક્તિ રાઠોડે જણાવ્યું કે ગુજરાતી ફિલ્મના પ્રચાર પ્રસાર તેમજ કલાકારો ઇન્ડસ્ટ્રીઝમાં જેટલો રોલ છે તેનાથી અધિક મહત્વની ભૂમિકા દેશભરમાં પથરાયેલા ગુજરાતીઓએ ફિલ્મને માણી કલાકારોને પ્રોત્સાહિત કરશે તેવું મને લાગી રહ્યું છે.
હા, પણ એ કોમેડી બે ભેગા એક બહુ સિરિયસ વસ્તુ, એક બહુ major point, we are making a point કે આજના જુવાનિયાઓના હિસાબે એક તો આપણે ગુજરાતી એટલે બિઝનેસ તો આપણા લોહીમાં જ હોય. બિઝનેસમાં સક્સેસફુલ થવામાં કોઈ કઈ મોટી વાત છે યાર, આપણે ગુજરાતી. અને ગુજરાતી એટલે ભાઈ પેદાઈશી ધીરુભાઈ અંબાણી છે આપણે. પણ ધીરુભાઈ અંબાણીએ ધીરુભાઈ અંબાણી બનવા માટે શું કર્યું છે યાર? એ મહેનત, એ જે તકલીફ લેવી પડે, એ જે માતા પિતાઓએ સંસ્કાર આપેલા હોય એના નકશે કદમ પર ચાલવું પડે, એ વાત કહેવામાં આવી છે. અને નામ ધીરેન્દ્ર હોવાથી કોઈ ધીરુભાઈ નથી બની જતું ભાઈ. તમને સ્કૂલ કોલેજમાં બધા ધીરુ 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 કરીને બોલાવે. અને એ સિવાય કે પૈસા આવ્યા પછી પણ માણસનું ચરિત્ર ન બદલાય. એની જે જડો હોય, એના જે રૂટ્સ હોય, એ તો એને એ જ રહેવાના, ફક્ત કપડાં બદલાય માણસ.
ગુજરાતી ફિલ્મના પ્રચાર પ્રસારમાં પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ફિલ્મ આપણે તો ધીરુભાઈમાં વિજય શિરજી ઉપરાંત આશીષ ભટ્ટ, ભક્તિ રાઠોડ, જયકા યાજ્ઞિક, રીતેશ મોબા, મોરલીન પટેલ તેમજ જયેશ મોર જેવા ગુજરાતી રંગભૂમિના કલાકારોએ કામ કર્યું છે. સુરતના યુવા ગાયકે ગીતોમાં ગીતો ગાયા છે. ફિલ્મના લેખક દિગ્દર્શક હરિત ઋષિ પુરોહિત છે, જ્યારે સ્ક્રીન પ્લે હરિત ઋષિ તેમજ સુનિલ મકવાણાએ લખ્યા છે. ફિલ્મના પ્રોડ્યુસર મયુર જાડેજા છે. તો આ ફિલ્મ ગુજરાતના નવા દર્શકોને આકર્ષે તેવું લાગી રહ્યું છે. ધ સ્પોર્ટ્સ ગુરુકુળ મુંબઈની અગ્રગણ્ય સ્પોર્ટ્સ અને ફિટનેસની તાલીમ સંસ્થા છે. તેણે વાયએમસીએ ઇન્ટરનેશનલ અમદાવાદને પોતાના ભાગીદાર બનાવ્યા છે. તેઓ વાયએમસીએની તમામ રમતગમતની પ્રવૃત્તિઓનું સંચાલન કરશે. આ કેન્દ્ર શરૂ કરવા પાછળનો આશય લોકોને વાયએમસીએ સાથે રમતગમતનો અનુભવ કરાવવા માટેનો છે. તેના માટે વાયએમસીએ રમતવીરોને પ્લેટફોર્મ પૂરું પાડશે. વાયએમસીએ ઇન્ટરનેશનલ સેન્ટર અમદાવાદના પ્રેસિડેન્ટ જોન વર્ગીસે જણાવ્યું કે વાયએમસીએમાં બાસ્કેટબોલ અને ફૂટબોલ જેવી અનેક રમતો શરૂ કરવામાં આવશે.
આજે સ્પોર્ટ્સ એકેડેમી જે અમે ચાલુ કરી રહ્યા છે, એમાં total 8 to 10 sports next 6 મંથ્સમાં ચાલુ થશે. હમણાં અમે બિગિન કરી રહ્યા છે with badminton, chess and table tennis અને સ્વિમિંગ. અને નવેમ્બરમાં પછી અમે એક ઓસ્ટ્રેલિયન ટેનિસ એકેડેમી અહીંયા લોન્ચ કરી રહ્યા, જ્યાં YMCA state of the art infrastructure ready કરી રહ્યું છે. એટલે overall squash, tennis, basketball, 7 to 8 activities next 6 મહિનામાં ફેઝ વાઇઝ ચાલુ થશે.
હવે અમે ટીએસજી સાથે જોડાયા પછી સંસ્થા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાના ભાગીદારો અને બહોળો અનુભવ પણ ધરાવીશું, જેથી વાયએમસીએના સભ્યો બાળકો, રમતવીરોને ઉચ્ચ કક્ષાની તાલીમ આપી શકશે. સ્પોર્ટ્સ ગુરુકુળના કો ફાઉન્ડર અને ડિરેક્ટર જય શાહે જણાવ્યું કે સ્થાનિક સ્તરે પ્રતિભાઓને તાલીમ આપીને તેમને શ્રેષ્ઠ રમતવીરો બનાવવાનો સમય હવે પાકી ગયો છે, જેના ભાગરૂપે અમે આ કામ કરી રહ્યા છીએ.
દૂરદર્શન અમદાવાદ કેન્દ્રના અધ્યક્ષ કાર્યક્રમ વિભાગના ઉપમહાનિર્દેશક શિવજી કુલસુંદરે જણાવ્યું કે દૂરદર્શન અમદાવાદ કેન્દ્ર તરફથી ગુજરાતના જુદા જુદા વિભાગના નિષ્ણાતોને ગિરનાર શિરોમણી એવોર્ડ તારીખ 29મી શુક્રવારે 6:30 કલાકે ટાગોર હોલ ખાતે એનાયત કરવામાં આવનાર છે. દૂરદર્શન કેન્દ્રમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં માહિતી આપતા કુલસુંદરમે જણાવ્યું કે અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર તરફથી ત્રીજો ગિરનાર શિરોમણી પુરસ્કાર એનાયત કરવામાં આવનાર છે.
जैसे कि आप जानते हैं, हमारा ये गिरनार शिरोमणि पुरस्कार, उसका ये तीसरा साल है। जब 2012 में दूरदर्शन अहमदाबाद का रजत जयंती वर्ष था, उस उपलक्ष्य में हमने ये गिरनार शिरोमणि शुरू किया था और हर साल की तरह इस साल भी हमारे 10 अवार्ड इसमें देने जा रहे हैं। उसमें एक लाइफ टाइम अचीवमेंट अवार्ड है, जिसको उसके पहले तो मैं ये कहना चाहूँगा कि इस अवार्ड का जो जिन्होंने भी चयन किया है, एक हमारी एक स्पेशल कमेटी हमने निर्देशित की थी, उसमें सभी क्षेत्र से प्रतिनिधित्व था। उसमें फिल्म से था, थिएटर से था, म्यूजिक से था, आर्ट से था, प्रेस से था। तो इन 11 लोगों ने, 11 समिति सदस्यों ने ये अवार्ड्स की चयन की हुई है। इसमें जो पहला अवार्ड जो है वो जो आजीवन सिद्धि शिरोमणि, वो फिल्म के जाने माने निर्माता, कलाकार और संगीतकार महेश नरेश कनोडिया जी को दिया जा रहा है। उसके बाद संगीत शिरोमणि जो जनार्दन रावल और हर्षदाबेन रावल, इनको दिया जा रहा है।
આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ કોહલી તથા અતિથિ વિશેષ તરીકે ભારતીય સ્ટેટ બેંકના મુખ્ય મહાપ્રબંધક એન અયપ્પા હાજર રહેશે. કુલસુંદરમ તથા દૂરદર્શનના ઇજનેર વિભાગના ઉપમહાનિદેશક જે કે ચંદરીએ જણાવ્યું કે કુલ 10 પુરસ્કાર આપવામાં આવશે, જેમાં ઉદ્યોગ શિરોમણી તરીકે જાણીતા ઉદ્યોગપતિ અરવિંદ મિલના સંજય લાલભાઈ તથા નાટ્ય શિરોમણી તરીકે નાટ્ય નિર્માતા નિર્દેશક નિલેશ દેસાઈ, શિક્ષણ ક્ષેત્રે ગુજરાત વિદ્યાપીઠના ડોક્ટર સુંદર આયંગર, ખેલ ક્ષેત્રે ક્રિકેટર પાર્થિવ પટેલ, સમાજ સેવા ક્ષેત્રે ડોક્ટર શકુંતલાબેન માવલંકર, પત્રકાર શિરોમણીનો પુરસ્કાર ફોટોગ્રાફર ઝવેરલાલ મહેતા અને લોક સાહિત્યકાર અને લોક ગાયકનો પુરસ્કાર જુનાગઢના ભીખુદાન ગઢવી તથા સુગમ સંગીત ક્ષેત્રે ગાયક બેલરી જનાર્દન રાવલ અને હર્ષિદાબેન રાવલને સંગીત શિરોમણીનો પુરસ્કાર આપવામાં આવશે. દૂરદર્શન અમદાવાદ કેન્દ્રના સમાચાર સંપાદક ધર્મેન્દ્ર તિવારીએ જણાવ્યું કે દૂરદર્શનનું ગિરનાર કાર્યક્રમ ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે અને અન્ય ટીવી ચેનલોની હરીફાઈમાં ગિરનાર દૂરદર્શનના કાર્યક્રમો વધુ જ સારી ક્વોલિટીના આવે છે. આ પુરસ્કાર માટે 11 સભ્યોની સમિતિ બનાવવામાં આવી હતી, જેના દ્વારા આ એવોર્ડ નક્કી કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.